શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ભરૂચ તાલુકાના જૂના તવરા ગામ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના તવરા ગામના ગ્રામજનોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. સમાજ દ્વારા અગાઉ પણ સેવાના અનેક કાર્યક્રમો કરી સમાજ અને અન્ય લોકોને મદદરૂપ થવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. દર વર્ષે અલગ અલગ ગામડાઓમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે જૂના તવરા ગામ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં સમાજના આગેવાન બળવંતસિંહ ચાવડા, પ્રવીણસિંહ ગોહિલ, કરસનસિંહ ગોહિલ, ભાવસિંહ ગોહિલ સહિતના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
જય માતાજી. ભાવસિંહજી ગોહિલ, શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી તવરા મુકામે આજ રોજ આ વિના મૂલ્યે દવાનું વિતરણ કરી રહ્યા છે, મેડિકલ કેમ્પ કરી રહ્યા છે. અને અગાઉ સમયમાં પણ બીજા અમે ભરૂચ જિલ્લાના તમામ ગામોની અંદર અમે ધીરે ધીરે દરેક ગામોમાં અમે જ્યાં જરૂર હશે ત્યાં અમે આ કેમ્પનું આયોજન કરીશું. અને આના પહેલાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ઘણી બધી રમતો અને ઘણી બધી વાત અમે કર્યા છે અમે. અને હજુ અમે આ ટ્રસ્ટ દ્વારા જેટલું પણ સમાજને જરૂરિયાત હોય એ પ્રમાણે અમે ધીરે ધીરે કામ કરીશું.